નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. દહેજ ભેંસલી પાસે યુવાનની લાશ મળી આવવાના બનાવમાં હત્યા કરાયાનો ખુલાસો. ચાર મહિના પહેલા અવાવરૂ સ્થળેથી યુવાનનો મૃતદેહ મળ્યો હતો. રૂપિયાની લેતી દેતી કારણભૂત ગળું દબાવી મોતને ઘાટ ઉતારી લાશ ભેંસલીમાં ફેંકી ફરાર થઈ ગયા હતા. દહેજ પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો, અન્ય ચાર વોન્ટેડ. પાનોલીની બ્લ્યુ ટેક્સ કંપનીમાં પ્લાન્ટમાં પતરા લાગતી વેળા પંદર ફૂટ ઊંચાઈથી શ્રમિક પટકાયો. ગંભીર ઈજાના પગલે સ્થળ પર જ મોત. ઘટના અંગે પાનોલી પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી. દહેજ નજીક આવેલ ભેંસલી ગામની સીમમાં મોડર્ન કંપની પાસે અવાવરૂ જગ્યામાંથી સપ્ટેમ્બર મહિનામાં એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની ગળું દબાવીને હત્યા કરાઈ હોવાનું ખુલતા પોલીસે એક આરોપીને ઝડપી પાડી અન્ય ચારને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ મથકના વિસ્તારમાંથી બાવીસમી સપ્ટેમ્બરના રોજ ભેંસલી ગામની સીમમાં આવેલ મોડર્ન કંપનીની ખુલ્લી જગ્યામાં ડામર રોડની બાજુમાં ઘાસમાંથી એક અજાણ્યા માણસનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી દહેજ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને લાશનું પોસ્ટમોર્ટમ કરાવી કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે મરણ જનાર અજાણ્યો પુરુષ આર્યા રોડલાઇન્સ દહેજ ખાતે સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો. દિલીપ કુમાર ઉર્ફે દીપક ભગવત શરણ પટેરિયા હોવાનું ખુલ્યું હતું. તેના રિપોર્ટમાં તેનું ગળું દબાવીને હત્યા કરાઈ હોવાનું ખુલતા પોલીસે મૃતકના ભાઈની ફરિયાદ નોંધીને તપાસ તેજ બનાવી હતી. દહેજ પીઆઈ હિતેશસિંહ ઝાલાએ સમગ્ર ઘટનામાં ખૂબ ગંભીરતા રાખીને તપાસ હાથ ધરી હ્યુમન સોર્સિસની મદદ લેવામાં આવી હતી, જેમાં તેઓને જાણવા મળ્યું હતું કે મૃતકના એટીએમ કાર્ડથી કોઈ વ્યક્તિએ અલગ અલગ એટીએમથી એકાઉન્ટમાં રૂપિયા ઉપાડ્યા હોવાનું પણ માલુમ પડ્યું હતું. આ અંગે પરિવારજનોને પૂછતા તેમણે કોઈએ રૂપિયા નહીં ઉપાડ્યા હોવાનું જણાવતા પોલીસે તપાસ કરતા આર્યા ટ્રાન્સપોર્ટમાં ડ્રાઇવિંગ કરતા શાહનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલની દિલીપકુમાર સાથે અગાઉ રૂપિયાની લેવડ દેવડમાં વિવાદ થયો હોવાનું માલુમ પડ્યું હતું. આ શોધખોળ કરતા તેઓ મળી નહીં આવ્યા હતા, પરંતુ પોલીસને ગતરોજ માહિતી મળી હતી કે આ ચારેય શંકાસ્પદ વ્યક્તિ પૈકી એક આરોપી જોલવામાં ડ્રાઈવરની નોકરી શોધી રહ્યો છે, જેથી પોલીસે મોહમ્મદ અનસને પકડી પાડી પૂછતાછ કરતા તે ભાંગી પડ્યો હતો. તેણે જણાવ્યું હતું કે દિલીપકુમાર નોકરી કરાવી શાહનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલને યોગ્ય વળતર નહીં ચૂકવતો હોય મુંબઈથી બોલાવેલા તેના ત્રણ સાથી નસીફ મુનહીર અને મોહમ્મદ હાદિસ ઉર્ફે રાજા, શાહનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલ સાથે મળીને ચારેય વ્યક્તિઓએ ભેગા મળીને તેની હત્યા કરી હોવાનું કબૂલાત કરી હતી, જેમાં તેમણે હત્યા માટે મુંબઈથી પ્લાન બનાવી ત્યાંથી દોરડું, રૂમાલ, ચપ્પુ લીધા હોવાનું જણાવી તેના દ્વારા તેને મોતને ઘાટ ઉતારી ભેંસલી ખાતે લાશ ફેંકી દઈ મુંબઈ ભાગી ગયા હતા. જેથી પોલીસે હાલમાં મોહમ્મદ અનીસ હમીદ મુસ્લિમની અટકાયત કરી હતી અને રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
પાનોલીની બ્લુ ટેક્સ કંપનીમાં પ્લાન્ટમાં પતરા લગાવતી વેળા પંદર ફૂટ ઊંચાઈએથી શ્રમિક પટકાયો હતો, જેને ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે પાનોલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી હતી.
પાનોલી જીઆઈડીસીમાં આવેલ બ્લુટેક્સ કંપનીમાં અંકલેશ્વર સારંગપુર મીરાનગર ખાતે રહેતા મૂળ બિહારના છત્રીસ વર્ષીય રાજેશ મહંતો કંપનીના પ્લાન્ટમાં પતરા લગાવીને બદલી રહ્યા હતા. તે દરમિયાન પંદર ફૂટ ઊંચાઈ પરથી નીચે પટકાતા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને સારવાર મળે તે પૂર્વે તેઓનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે કંપની દ્વારા પાનોલી પોલીસ મથકે જાણ કરાતા પાનોલી પોલીસે પ્રથમ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો અને સ્થળ તપાસ કરી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કામદાર સેફટીના સાધનો સાથે કામ કરી રહ્યો હતો કે કેમ તે સવાલ ઊભા થયા છે, ત્યારે કામદારની સેફટી અંગે હજુ પણ કંપની ગંભીરતા દાખવી નથી રહી એ વાતને નકારી શકાય નહીં.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે સંવિધાન દિવસ અંતર્ગત બાળકોને સંવિધાન અંગે માર્ગદર્શન મળી રહે તે માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશ મંત્રી દિનેશભાઈ રોહિત, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જીઆઈડીસી નોટિફાઈડ એરિયાના ભાજપના પ્રમુખ જય તરૈયા, શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને સંવિધાન વિશેની સમજણ આપવાની સાથે મુખ્ય હેતુઓ પણ સમજાવ્યા હતા. આ અવસરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતીયતા આપણો રાષ્ટ્રધર્મ છે અને સંવિધાન આપણો ધર્મગ્રંથ. આ ગૌરવશાળી ગ્રંથના મૂલ્યોને ઉજાગર કરવાનો અવસર એટલે સંવિધાન ગૌરવ અભિયાન. આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકરો, યુવા કાર્યકરો હાજર રહ્યા હતા, તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા.
આવ્યું છે. સરકાર તરફથી જે શિક્ષણ મફત આપવામાં આવે છે એના વિશે વાત કરવામાં આવી છે. સરકાર તરફથી શિક્ષણ મૂર્તિ મફત આપવામાં આવે છે તે વિશે સંપૂર્ણ વિદ્યાર્થીઓને વાકેફ કરવામાં આવે છે. એ જ રીતે બાવીસ તારીખે દરેક જિલ્લાની અંદર પ્રભુત્વ નાગરિકનું સંમેલન પણ રાખવામાં આવ્યું છે. એ જ રીતે પચીસ તારીખે પણ દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ જન જન સુધીની બાબા સાહેબ આંબેડકરની યોજનાઓ વિશેની સંપૂર્ણ માહિતી પહોંચાડવા માટે સરકાર અને સંગઠન કટિબદ્ધ છે. એના ભાગરૂપે આજે આ કાર્યક્રમ રાખ્યો છે. સરકારના ગાઈડલાઇન્સ પ્રમાણે સંપૂર્ણ ભારતની અંદર અને ગુજરાતની અંદર બંધારણ પ્રમાણે શિક્ષકોનું અને શિક્ષણ ભાગમાં મફત સુવિધાઓ જે રીતે પૂરી પાડવામાં આવે છે એ જ રીતે સમગ્ર ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ ભાઈની સરકાર પણ કટિબદ્ધ રીતે આ કામગીરી કરી રહી છે. બાબા સાહેબ આંબેડકરના બંધારણ વિશે જે પ્રકારનું બંધારણ છે એ જ પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે બંધારણ દેશની અંદર ચલાવી રહેલી છે. સમાજની અંદર જે અસ્પૃશ્યતા હતી એ પણ ભારતીય જનતા પાર્ટીએ આ નાબૂદ કરી છે. જ્યાં જ્યાં સરકારને કટિબદ્ધતા લાગે છે એ સંપૂર્ણ રીતે પગલાં એ ભરતી હોય છે અને સમગ્ર અનુસૂચિત જાતિ, યુવા વર્ગ અને મહિલા સશક્તિકરણ ખૂબ અગ્રેસરથી કામ કરી રહી છે. અસ્તુ, જય ભીમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ મંડળ તેમજ અંકલેશ્વર નગર ભાજપ મંડળના સંયુક્ત ઉપક્રમે બંધારણના ઘડવૈયા શ્રી બાબા સાહેબ આંબેડકરજીને સાચી શ્રદ્ધાંજલિ સ્વરૂપે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશ તેમજ પ્રદેશમાં બંધારણ ગૌરવ દિવસનું આયોજન કર્યું છે. તે અંતર્ગત આજરોજ મેરા બંધારણ મેરા સ્વાભિમાન કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા આદર્શ નિવાસી શાળા અંકલેશ્વર ખાતે કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ છાત્રાલયના બાળકો તેમજ શાળાના સંચાલકોને જે બાબા સાહેબ આંબેડકરજીએ દેશના બંધારણ માટે પોતાના પોતાનું જે બલિદાન આપ્યું છે તેનાથી સર્વે બાળકોને માહિતગાર કર્યા હતા અને બાબા સાહેબ આંબેડકરની જે સતત અવગણના થઈ હતી તેના વિષય વિષયો લઈ અને આજરોજ બંધારણ ગૌરવ દિવસનું દિવસના એક સફળ આયોજનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતમાં મૈત્રીની ઘણી વાતો પ્રચલિત છે, જ્યારે ભરૂચના ઝાડેશ્વર સ્થિત શ્રી કનક બિહારી રામ જાનકી આશ્રમ ખાતે મિત્ર મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કુંડળી જોયા વગર પણ જોડાયેલ રહે તે મિત્ર. ભારતમાં મૈત્રીની ઘણી વાતો પ્રચલિત છે, જ્યારે ઉદાહરણ આપવાની વાત આવે ત્યારે સૌને કૃષ્ણ સુદામાની મિત્રતા અચૂક યાદ આવે છે. હાલના સમયમાં મિત્રો સોશિયલ મીડિયા થકી વધુ જોડાયેલા જોવા મળે છે. તેવા મિત્રોનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચના ઝાડેશ્વર નર્મદા તટે આવેલ શ્રી કનક બિહારી રામ જાનકી સંકટમોચન હનુમાનજી મંદિર ખાતે મિત્ર મિલનનો કાર્યક્રમ મંદિરના મહંત પરમ પૂજ્ય રાઘવેન્દ્ર દાસજીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. મિત્ર મિલન કાર્યક્રમ અંતર્ગત આચાર્ય કિરણભાઈ જોશીના મંત્રોચ્ચાર સાથે તુલસી પૂજન કરાયું હતું. ત્યારબાદ ગૌપૂજન પણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ તુલસી પૂજન તેમજ ગૌપૂજનના કાર્યમાં સૌ મિત્રો જોડાયા હતા.
નમસ્કાર. આજરોજ રામ જાનકી આશ્રમ ઝાડેશ્વર ખાતે એક કુંડળી જોયા વગર જે મિત્રો જોડાયેલા રહે એવા મિત્રોનો એક સ્નેહ મિલન કાર્યક્રમ અહીંયા રામ જાનકી આશ્રમ ખાતે રાખવામાં આવ્યો હતો. રામ જાનકી આશ્રમ ખાતે આ કાર્યક્રમમાં તુલસી પૂજા અને ગાય પૂજા કરવામાં આવી અને આ સાથે સાથે એક સંકલ્પ પણ કરવામાં આવ્યો કે આ આશ્રમ આગળ વધે અને આશ્રમમાં જે તુલસીના છોડો આપણે રોપીએ અને ગાય ગાય જે છે, અહીંયા સાઠ જેટલી ગાયો છે, એની પણ પૂજા થાય, અર્ચના થાય અને અહીંયા આશ્રમમાં અલગ અલગ સેવા પૂજા કાર્ય થતા રહે એવી જ આપ સૌને પણ અને આપ સૌનો સાથ સહકાર મળે એ જ મારી વિનંતી. નમસ્કાર.
The United Muslim association ભરૂચના ઉપક્રમે તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ ભરૂચના પીરકાંઠી વિસ્તારમાં આવેલ મદની પ્રાઇમરી અંગ્રેજી માધ્યમની શાળામાં ભણતા બાળકોના વાલીઓ માટે બાળ ઉછેર સમસ્યા નિવારણ અને પોઝિટિવ પેરેન્ટિંગ વિષય પર પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચના નામાંકિત કન્સલ્ટન્ટ સાયકોલોજિસ્ટ ડોક્ટર સાજિદ દાઈ દ્વારા ત્રણસોથી પણ વધુ વાલી, જેમાં ખાસ કરીને ઉપસ્થિત માતાઓને બાળકોની સત્તર વર્ષ સુધીની ઉંમર દરમિયાન જુદી જુદી એજ ગ્રુપમાં પરવરિશ દરમિયાન આવતી શારીરિક, માનસિક સમસ્યાઓના નિવારણમાં વાલીઓ અને શિક્ષકોના પોતાના વાણી વર્તનનો કેટલો અગત્યનો ભાગ ભજવે છે તે વિશે દાખલાઓ સાથે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી. અંતમાં ડોક્ટર સાજિદે વાલીઓ દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોનો પણ સચોટ જવાબો આપ્યા હતા. સંસ્થાના પ્રમુખ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટરના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ કાર્યક્રમનું સફળ આયોજન પ્રોજેક્ટ ચેરપર્સન રૂબીના સૈયદ, માહેનુર સૈયદ અને કલ્ચરલ સેક્રેટરી સલીમભાઈ લાકડાવાળાએ કર્યું હતું. આ તકે મદની એજ્યુકેશનલ ટ્રસ્ટના ચેરમેન જનાબ સૈયદ અશરફી બાપુ, શાળાના આચાર્ય જુનેદ અને સંસ્થાના હોદ્દેદારો તથા સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જો બાળકમાં વધારે જ પ્રોબ્લેમ છે તો એને બિહેવિયર થેરાપીની જરૂર છે, વર્તન સુધારવાની થેરાપી. પણ એ અંતિમ તબક્કો છે અમારા સુધી આવવાનો, ત્યાં સુધી આવવાની જરૂર નથી. આપણા લેવલ પ્રમાણે સૌથી પહેલાં જે રીતે સરે કહ્યું કે અમે પનિશ નથી કરી શકતા, બરાબર? પનિશમેન્ટ સોલ્યુશન નથી. પનિશમેન્ટથી બાળક એવું શીખે છે, આજે સરે મને થપ્પડ માર્યો, આવતીકાલે મારા નાના ભાઈને હું થપ્પડ મારીશ, કેમ કે એવું શીખ્યો છે કે કોઈની પાસેથી કામ કઢાવવું હોય તો થપ્પડ મારી શકાય, મારા નાના લોકોને મારાથી દબાવીને મોટો બની શકાય, એવું એ શીખે છે. એટલે એટલા માટે સરકારે આ પનિશમેન્ટ બેન કરી છે.
અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ છેલ્લા દસ વર્ષથી સેવાકીય કાર્યમાં અગ્રેસર રહ્યું છે, ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ દીવી રોડ ઉપર ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકાવન જેટલા નવ દંપતીઓ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડશે. ત્યારે ગુપ્તા ફાર્મ ખાતે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાની અધ્યક્ષતા હેઠળ એકાવન જોડાઓને કંકોત્રી, શેરવાનીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે એકાવન દીકરીઓને વિનામૂલ્યે પાનેતરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રોજેક્ટ ચેરમેન જિગ્નેશ અંડાડિયા સહિત ગુંજ સોશિયલ ગ્રુપના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને આપને કહું કે અમારો ધ્યેય એક જ છે કે જેના મા બાપ ના હોય એને પહેલાં પ્રાયોરિટી આપતા હોઈએ. લગભગ છેલ્લા દસ નવ વર્ષથી કમસે કમ દસથી પંદર દીકરીઓ એવી હોય જેના કોઈ મા બાપ ના હોય, એવા એવાને અમે પ્રાધાન્યતા આપતા હોઈએ. આ વખતે પણ પાંચેક જોડા એવા છે જેના મા બાપ જ નથી કોઈના, અને ઘણા બધા તો એવા છે કે એના કોઈના મા નથી, કોઈના બાપ નથી, પણ એના એના માટે ગુણ સોશિયલ ગ્રુપની તમામ ટીમ એક મામા તરીકે, મા બાપ તરીકે, ભાઈ તરીકે જે સેવા કરે છે અને ખુલ્લા દિલથી જે સેવા કરે છે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ગુણ સોશિયલ ગ્રુપ પર એ લોકોને એટલો વિશ્વાસ છે કે કે આ જે કંઈ એ લોકો દાન રૂપે જે વસ્તુઓ આપે છે એમને એમ થાય છે કે ઘણા બધા તો એવા છે કે અમારા છેલ્લા નવ વર્ષથી એવા દાતા શ્રી અમારી સાથે જોડાયેલા છે, એમને અવિરત કહી જ દીધું છે તમારે કે મને પૂછવાનું નહીં, જે લખવું હોય લખી દેવાનું. એટલે આ બધાના સહયોગથી આ મોટા મોટો કામ જે થાય છે એનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ ગુંજ દ્વારા સર્વજ્ઞાતિ એકાવન સમૂહ લગ્ન, એકાવન જોડાના સમૂહ લગ્ન નિમિત્તે, નવમા સમૂહ લગ્ન નિમિત્તે આજ રોજ જોડા પેટે કન્યા કન્યાઓને પાનેતર તેમજ વરરાજ વરને શેરવાનીનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ અહીંયા આગળ વરરાજાઓને એમની શેરવાનીનું માપને માપ લેવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અમે જે કરીએ છીએ, આ વખતે અમારો નવમો સમૂહ લગ્નનું આયોજન છે. તે તે નિમિત્તે આ વખતે ગઈ દર વર્ષે પણ જે અમને પચીસથી ત્રીસ આઈટમ જે મળતી હતી કન્યામાં, કન્યાદાનમાં, એની જગ્યાએ આ વખતે અમને બત્રીસ બત્રીસથી તેત્રીસ આઈટમો મળે છે અને હજુ પણ લગભગ ચાલીસેક જેવી આઈટમો મળશે જ ને એ અમે એ કરીશું. ને જે દાતાઓ અમારી પર વિશ્વાસ મૂક્યો છે એ પ્રમાણે અમે અતિવેટ કામ કરીએ છીએ. આ તબક્કે અમારી ગુંજ સોશિયલ ગુંજની ટીમ, સોશિયલની ટીમ બધા ખભેથી ખભા મિલાવીને કામ કરે છે, તે બદલ દરેક ગુંજના આયોજક, ગુંજના કાર્યકર્તાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે પત્રકાર મિત્રોનો બી આભાર વ્યક્ત કરું છું.
ગત બીજી ડિસેમ્બરના રોજ અંકલેશ્વર શહેરના આંબોલી રોડ પર આવેલ સરસ્વતી પાર્ક સોસાયટીમાં રહેતો શાહરૂખ મહેમૂદ મંસૂરી સુકાવલી ડમ્પિંગ સાઇટ પાછળ વિદેશી દારૂનો જથ્થો ઉતારે છે અને હાલ સગેવગે કરી રહ્યો છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડાને પગલે બે પૈકી એક ઇસમ એક્ટિવા લઈ ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની છસો ચોવીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે બાસઠ હજારનો દારૂ અને ફોન મળી બોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બુટલેગર શાહરૂખ મહેમૂદ મંસૂરીને ઝડપી પાડ્યો હતો, જ્યારે આંબોલીના દિગ્વિજયસિંહ કિરણસિંહ ચૌહાણને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા દોઢ મહિનાથી પોલીસ ધરપકડથી નાસતા ફરતા આંબોલીના દિગ્વિજયસિંહ કિરણસિંહ ચૌહાણ અંગે ગતરોજ શહેર એ ડિવિઝન પોલીસના સર્વેલન્સ સ્કોડને અંગત બાતમીના આધારે આંબોલી બોઈદરા ગામ પાસેથી તેની માહિતી મળતા તેને ઝડપી પાડ્યો હતો. તેની વિધિવત ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી દારૂ ક્યાંથી લાવ્યા હતા તે અંગે પૂછપરછ આરંભી હતી. ભરૂચની ફ્રેન્ડ્સ એન્જલ સ્કૂલ ખાતે આનંદ મેળો યોજાયો હતો. ફનફેર બે પોઈન્ટ ઝીરોનું વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.
શાળામાં વિદ્યાર્થીઓ ભણતરની સાથે આનંદ મેળવી શકે તે માટે ભરૂચની ફ્રેન્ડ એન્જલ સ્કૂલ ખાતે આનંદ મેળો યોજાયો હતો. શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ ખાણીપીણીના સ્ટોલ ઊભા કર્યા હતા. આનંદ મેળાનું વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કરી સૌને અભિભૂત કર્યા હતા. આનંદ મેળામાં શાળાના આચાર્ય, શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહિલા પતંજલિ યોગ સમિતિ દ્વારા ભરૂચ ખાતે ઇન્ટિગ્રેટેડ યોગ તેમજ ધ્યાન શિબિરનું આયોજન કરાયું હતું.
પરમ પૂજ્ય યોગ ઋષિ શ્રદ્ધેય સ્વામી રામદેવજી મહારાજ તથા પરમ પૂજ્ય આચાર્ય બાલકૃષ્ણ મહારાજના પરમ શિષ્ય પૂજ્ય સાધ્વી દેવાદિતિજીના માર્ગદર્શન હેઠળ રોટરી ક્લબ ભરૂચ ખાતે ત્રણ દિવસીય નિઃશુલ્ક ઇન્ટિગ્રેટેડ યોગ તેમજ ધ્યાન શિબિરનું આયોજન મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ દ્વારા તારીખ સત્તરથી ઓગણીસના રોજ સાંજે ચારથી છ વાગ્યા સુધી કરવામાં આવેલ, જેમાં મહિલા પતંજલિ યોગ સમિતિના સાઉથ ગુજરાતના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્યા, મહિલા પતંજલિ યોગ સમિતિના ભરૂચ જિલ્લાના પ્રભારી હેમાબેન પટેલ અને તેઓની ટીમ હાજર રહ્યા હતા. પતંજલિના સાઉથ ગુજરાતના સોશિયલ મીડિયા પ્રભારી અને પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના પ્રભારી પ્રકાશચંદ્ર પટેલ દ્વારા આ શિબિરમાં હાજર રહી સહયોગ કરવામાં આવ્યો હતો. તેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રોટેરિયન રચનાબેન પોદ્દારના સહયોગથી આ શિબિર સફળતાથી પૂર્ણ થઈ હતી.
વાલિયા તાલુકામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ખેતરમાં ભૂંડથી પાક બચાવવા માટે લગાવેલા વીજ કરંટથી એક યુવકનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં લાશને ઠેકાણે લગાવવાના પ્રકરણમાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. નેત્રંગના રહેવાસી સંદીપ વસાવા એકત્રીસ ડિસેમ્બરના રોજ ઘરેથી નીકળ્યા બાદ લાપતા થયા હતા. બે દિવસ બાદ બીજી જાન્યુઆરીએ સુકવણા ગામની સીમમાં સ્મશાન નજીક તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃત્યુનું કારણ વીજ કરંટ જાણવા મળ્યું હતું. ભરૂચ એલસીબી પોલીસની ટીમે મળેલી માહિતીના આધારે દોલતપુર ગામના દેવેન્દ્ર સામજી ક્યાડા અને ગંભીર બુધિયા વસાવાની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું હતું કે તેમણે ખેતરમાં બીટી કપાસને ભૂંડથી બચાવવા માટે લોખંડના સેન્ટિંગ વાયરમાં હાઈ વોલ્ટેજ વીજ પ્રવાહ આપ્યો હતો. આરોપીઓએ મૃતદેહને પ્રથમ કપાસના ખેતરમાં સંતાડ્યો અને રાત્રે ખાતરની કોથળીઓમાં ભરીને ટીવીએસ સ્ટાર બાઇક પર સુકવણા ગામની સીમમાં ફેંકી દીધો હતો. પોલીસે બંને આરોપીઓને વાલિયા પોલીસ મથકે સોંપ્યા છે, જ્યાં વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. છોટાઉદેપુરના નસવાડી નગરમાં તબલીગ જમાતનો ત્રણ દિવસનો ઇજતેમા ભરાયો હતો. આ ઇજતેમામાં નર્મદા જિલ્લા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ જિલ્લાના મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નસવાડીની ધરતી પર નમાઝ અદા કરતા દેખાયા હતા. નમાઝ બાદ અલગ અલગ જગ્યાએથી આવેલા ઉલમા મૌલાના દ્વારા જમાતમાં આવેલા લોકોને નમાઝ, રોઝા, દીની તાલીમની શીખ આપી હતી. દરેક મુસ્લિમ ભાઈને ખોટા કામ, ખોટી આદત સોબતથી દૂર રહીને અલ્લાહ તાલાની ઇબાદત કરવી જોઈએ અને સમગ્ર માનવજાતિનું કલ્યાણ થાય, દેશમાં ભાઈચારો વધે, ભારત દેશમાં ખુશાલી આવે તેવા પ્રવચન આપ્યા હતા. આ ઇજતેમામાં સરકારી ગાઈડલાઈન મુજબ ઉજવણી કરવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. દહેજ ભેંસલી પાસે યુવાનની લાશ મળી આવવાના બનાવમાં હત્યા કરાયાનો ખુલાસો. ચાર મહિના પહેલા અવાવરૂ સ્થળેથી યુવાનનો મૃતદેહ મળ્યો હતો. રૂપિયાની લેતી દેતી કારણભૂત ગળું દબાવી મોતને ઘાટ ઉતારી લાશ ભેંસલીમાં ફેંકી ફરાર થઈ ગયા હતા. દહેજ પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો, અન્ય ચાર વોન્ટેડ.
પાનોલીની બ્લ્યુ ટેક્સ કંપનીમાં પ્લાન્ટમાં પતરા લાગતી વેળા પંદર ફૂટ ઊંચાઈથી શ્રમિક પટકાયો. ગંભીર ઈજાના પગલે સ્થળ પર જ મોત. ઘટના અંગે પાનોલી પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.